ફુલાવર વાવેતર કર્યું પણ સો દિવસે પણ પાક આવ્યો નથી. સંવર્ધન બાયોટેક સીડ લીગ એન્ડ નર્સરીના એપીએમસી ખાતે આવેલ સહકાર એગ્રો બિયારણ લીધું હતું. સંસ્થાએ ખેડૂતની ફરિયાદના આધારે તપાસ કરી પણ ખેડૂતોએ વળતર કે હવે શું કરવું તેનો કોઈ ઉત્તર ના આપ્યો નથી. ખેડૂતોને ખર્ચ માથે પડવાની સાથે ઊભા પાકને હાથ ધોવાનો વારો આવ્યો છે. અંકલેશ્વર તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલી સહકાર એગ્રોમાંથી માટીએડ ગામના સુરેશ આહિર દ્વારા ફુલેવરનું ટિશ્યુ બિયારણ લેવામાં આવ્યું હતું. સત્તર હજારથી વધુ બિયારણના રોપાનું વાવેતર સુરેશભાઈએ પોતાના ખેતરમાં વાવ્યા હતા. ફેબ્રુઆરીના વાવેતર કર્યા બાદ આજે સો દિવસ થવા છતાં એના પર ફુલેવર આવ્યા નથી. એક પણ ફળ ન આવતા બિયારણ નકલી હોવાનો અહેસાસ થયો હતો. સુરેશ આહિર અંકલેશ્વર એપીએમસી સ્થિત સહકાર એગ્રોના વેપારી જોડે રજૂઆત કરી હતી. તો હવે સંવર્ધન બાયોટેક સીડ લીગ એન્ડ નર્સરીના જાણ કરતા તપાસ અર્થે આવ્યા હતા. અધિકારીઓ ખેતરે જઈને તપાસ કરી હતી. આ અંગે જણાવ્યું કે આગળ વાત કરીશું, પણ આજ દિન સુધી કોઈ જવાબ આપ્યો નથી. ઉલ્લેખનીય છે કે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ આ અંગેની ફરિયાદો ઉઠી છે. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.
મારું નામ સુરેશભાઈ ગોમનભાઈ આહિર.
અ, શું સમસ્યા તમારી છે?
મારી સમસ્યા, મેં સહકાર એગ્રોમાંથી ટીસ્યુ ફુલેવરના સત્તર હજાર છોડ મંગાવેલા મેં, ને એ હમણાં હાલની તારીખે મને સો દિવસ પૂરા થયા પણ એનું કોઈ જાતનું ફળ આવ્યું નથી. તો મને એ બિયારણ છેતરપિંડી તરીકે ડુપ્લિકેટ ગાલેલું છે.
કેટલાનું બિયારણ તમે લીધું હતું?
મેં ત્રીજી ફેબ્રુઆરીના દિવસે મને ડિલિવરી કરી હતી.
તમે આ અંગે સરકારે એગ્રોને રજૂઆત કરી હતી?
સહકાર એગ્રોમાં મેં રજૂઆત કરી તો કંપનીવાળા આવશે, કંપનીવાળા આવ્યા, એની વિઝિટ કરી, પણ હવે હાલની તારીખે કંપનીવાળા ફોન ઉઠાવતા નથી, રિસીવ કરતા નથી.
તમારી માંગણી સરકાર પાસે શું છે?
મારી સરકાર પાસે માંગણી છે કે મેં જે ટોટલ ખર્ચ કર્યો છે ને આવા જે ડુપ્લિકેટ બિયારણ વેચતા હોય એવા પર સરકાર એને પર કાયદેસર પગલાં ભરે એવી મારી માંગ છે.
કયું બિયારણ તમારું હતું?
મારું પલ ફુલેવરનું બિયારણ હતું.
આવા કેટલા ખેડૂતોએ છેતરપિંડી કરી હશે?
એવા બીજા બી હું જે મારા જે માર્કેટમાં કે એમાં આવશે સમાચારમાં તો મારા થકી બીજા બી ખેડૂત જાગશે, કેટલા ખેડૂતને આવું કર્યું હશે.